સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 7 અને દિવાળી આવે તો દિવાળીની સાફ સફાઈ ઘરમાં થઈ ગઈ અમારે. તમારે બધાને થઈ ગઈ હોય તો કોમેન્ટમાં કહેજો. અમારે જો સાફ સફાઈ થઈ ગઈ અને દિવાળીની ખરીદી કરવા જાઉં. દિવાળી આવે એટલે ફટાકડા તો આપણે ફોડવાના જ હોય. તો જો અમે બટેટાનું ને વટાણાનું શાક મેં બનાવી નાખ્યું, તો એવી રસોઈ બનાવીને અમે જઈએ ફટાકડા લેવા. વનાણા નક્કી કર્યું કે વનાણા ફટાકડા લેવા જઈએ, તો ત્યાંના ફટાકડા પ્રખ્યાત છે. એ ગાયત્રી ફટાકડાનું કહેતા હતા, ગાયત્રી ફટાકડા લેવા જાવ, એમાં જાઉં. તો હાલો આગળ અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો અમે જઈએ ગાયત્રી ફટાકડામાં. તો અમારો વિડીયો તમે જોતા રહીજો અને આગળ શેર કરતા રહીજો અને સબસ્ક્રાઈબ કરવાનું ત્યાં ભૂલતા નહીં. તો હાલો આગળ અમારો બ્લોગ બતાવતી રહીશું. હાલો તો ફાઇનલી અમે ઘરેથી નીકળી ગયા. તો અત્યારે તો 7 વાગ્યા. હવે કંઈ આવીએ પાછા, કલાક તો થઈ જાહે. તાતા ફૂઈ આરતી કરી લઈએ, તાતા અમે પાછા લગભગ આવતા રહી હું. તો જો અમે અત્યારે રસ્તામાં હે, ગાડી લઈને જઈએ. જો આ અમે રનિંગમાં હે અત્યારે. તો હાલો તમારે કોઈની વનાણા ફટાકડા લેવા આવવું હોય તો અમે ત્યાં બધાય જઈએ. જુઓ અમે કેટલા જઈએ ફટાકિયા લેવા. મનવીર ને યુવરાજ ને જયવીર ને રેખા, હું, પછી જયવીરના પપ્પા અને સાગરભાઈ, અમે એટલા જઈએ. જુઓ તો અત્યારે રનિંગમાં હે. કેટલા દીથી આ વિચારતા હતા કે ફટાકિયા લેવા જાઉં, ફટાકિયા લેવા જાઉં, નક્કી તા કરતા હતા. ત્યાં ત્યાં મારા જેઠનો ફોન આવ્યો અને એ કે હું તમને લંડનથી પૈસા મોકલા અને તમે દિવાળી કરો. તો અમને ફટાકિયા લેવાના પૈસા મારા જેઠીએ આપ્યા હતા, ત્યાંથી મોકલ્યા હતા. એ કે મોજ કરો અને દિવાળી મનાવો. તો નકર તો અમે જવાનું જ હતા, પણ અમે આવ્યા ગાયત્રી ફટાકડામાં. તો અંદર જઈએ અને ગાયત્રી ફટાકડામાંથી ફટાકડા લઈએ. દિવાળી આવે એટલી ફટાકડા તો ફોડવા જ પડે ને, એમાં થોડું હાલે કંઈ. તો હાલો અમે જઈએ અંદર અને તમને બતાવવા ગાયત્રી ફટાકડામાં કેવા ફટાકિયા છે. તો આવજો તમે પણ વનાળે લેવા. તો હાલો અમે જઈએ અંદર. આવ્યા ગાયત્રી ફટાકડામાં ફટાકિયા લેવા માટે. તો જો આ પબ્લિક પણ એટલી છે વનાળા. અમે આવ્યા ફટાકડા લેવા, અમારી આખી ફેમિલી, ફૂઈન મામા ને જ આવ્યા, બાકી બધા અમે આવ્યા ફટાકિયા લેવા માટે.
તો આમ દેવ રેખા, મનવીર, પછી સાગરભાઈ, યુવરાજ, પછી જયવીરના પપ્પા, જયવીર અને હું. જો બધાય ફટાકિયા. જો ટ્રાફિક કેટલી છે, બહુ ટ્રાફિક છે. દિવાળી આવે એટલે દિવાળીની ખરીદી તો કરવી પડે ને આપણે. તો આવજો બધાય ગાયત્રીમાં ફટાકડા લેવા, બહુ મસ્તીના ફટાકડા છે.
500, 350, 400, બે બે.
લેવા આવ્યો છે એવી ફટાકિયા? મનવીર, તું કામ લેવા આવ્યો? એ મનવીર, કામ લેવા આવ્યો? પોપોપ લેવા, બીજું કઈ નથી લેવું? બીક લાગે તો ફટાકિયાથી? અમારો મનવીર તો બીએ હો. જેવી થોડી બીક લાગે? નથી લાગતી?
સિંગલ નથી, તંતરના બાંધા જ છે. એક પોપો. ચાઇનાની બધી સાદી હતી, એ બધી કોઈ પૂરી રાખું ને એક નાખ દે.
પછી બીક લાગી
પેન્સિલ રાખવી 180 વાળી છે. તડાપડી વાળી છે, એવી સાથે તડાપડી વાળી. આ એનાથી ઊંચી 450 ની 5. 180, આ 200, 450.
જુઓ તો આમાં કેટલા બધા અલગ અલગ જાતના ફટાકિયા છે. આખો હોલ ભર્યો, એટલો મોટો હોલ ભર્યો. આમાં અડધા ફટાકિયા મને નામે નતા આવડતા. જોતા કેટલા ફટાકિયા છે. તો આવો આવો ફટાકિયાની ખરીદી કરવા ગાયત્રી ફટાકડામાં. જો અમે ત્યાં કરીએ ખરીદી. આવો આવો તમે પણ.
બે નો બાંધો આવે, 12 બોમ આવે તમારે મોટા.
એમાં
બાર જ.
લીધા અને એ ઘેર જઈએ ને તું પડતા ફટાકિયા ફોડવા ને તો હાલો એ અંદર ડેકીમાં રાખી દઈએ અને અમે એ ઘેર જઈએ.
દેખા દેખા
ડેકી ભરાઈ ગઈ.
આ કાઢ લે તો
હાલો તો એ ગાડીમાં ગોઠવાઈ જાઓ પાછા. ફટાકિયા લઈ લીધા અને ઘેર જઈએ. હાલો તો હું ઘેર જઈને તમને બતાવવા તો ક્યાં ક્યાં ફટાકિયા લીધા ઈ. તો આગળ અમારા બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો. તમને બતાવવા કે અમે કેટલા ફટાકિયા લીધા ઈ. તો બ્લોગમાં બના રહીજો. તો જો અમે આવ્યા ને ત્યાં મામો ને ફૂઈ બે ખાવા બેહેગા. અમારી વાટ ન જોઈ તમે.
અમે નો હમાણા ગાડીમાં તે અમને ન લેગા ઈ ગા વિયાંગા દિવાળી કરવા. પછી મેં કે હાલો હવે અમે તાર વ્યારા પાણી કરી લઈએ. તો જો આ વટાણા બટેટાનું શાક છે, આ પછી બ્રેડ છે, આમાં પૂરી છે, ને સાસ છે, ખીચડી છે. અટાણે તો એવું ભોજન હોય. તો તમે દિવાળીમાં કાવ કાવ લેવા? અમારે તો જો આખું ઘર ગોતું આજે ફટાકિયા લેવા. એવું કેટલાક લઈને આવ્યા હોય આકડી આકડી
બે જોરા ભરાઈને આવ્યા, જોવો.
બે જોરા ભરાણા.
જોઈએ, જોવો જોઈએ.
જો આ એટલા ફટાકિયા અમે લઈ આવ્યા. આમાં બધા અલગ અલગ હે, મને તો અડધાનામાં નામે નતા આવડતા એવા હે ફટાકિયા. જો આ જોવો, અમારો જયવી ને મનવી બે પોપ પોપ ફોડે. જો આ.
હા, ઈ તો મોટું હોય તમારું.
ઉંદેડી.
આ વધારાનું હે ઝીણું ખાવું.
ઈ કામ હે યુવરાજ?
ઉંદેડી. આ ઠાંગરો હે ને, પછી આથી હરગાવે, હાથમાંથી ઘા કરવાનો.
હમ.
પપ્પા, તમારી
ઉંદેડી, ઠીક.
અમે તો આ કૂતરી બોમ્બ ના ઘા કરીએ,
દેરાણી જેઠાણી, તમારી દેરાણી
હમ.
પણ આ સ્પેશિયલ ઘા કરવાના.
જેઠાણી.
આ હોતરી બમ કઈ?
ને આ બે રોકેટ.
આ રોકેટ.
એમાં બે આવે. ને આ
આ તા પોપ પોપ હે મનવીર ને જયવીર બે હાટું.
હા, સ્કાઈસ.
આમાં આમાં ફૂલકણી હે ની, ફૂલઝડી.
મિની સ્કાય છે, ફૂલઝડી. અને આ ફોટો ફ્લાય ઉપર જઈને ફરીએ.
ઈ નવા આવ્યા ની, ઈ નવા આવ્યા.
એ જવા
હાલો તો એટલા લીધા અમે ફટાકિયા, તો એ દિવાળી ઉપર ફોડવાના હે.
તરતર 200.
તો હાલો, એવો અમારો બ્લોગ આ હું પૂરો કરા. જો અમારો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
12,000 કીધા. 1200.
તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.
બાય.
1200.